આપણી પેન્સિલની game છે. શું છે? પેન્સિલની game. આ જે પેન્સિલ છે એનું શું બનાવ્યું છે મેં? વિમાન. વિમાન કઈ બાજુ જાય છે? આમની તરફ જાય છે, એટલે કે ભૂતિયા બાજુ જાય છે. કઈ બાજુ જાય છે? ભૂતિયા બાજુ. જો આ બાજુ જાય છે ને, હવે તમારે આમ શું આવ્યું? દામનગર. તો તમારે દામનગર બાજુ પેન્સિલનું જે આ વિમાન છે એનું મોઢું તમારે દામનગર બાજુ કરવાનું છે. કઈ બાજુ કરવાનું છે? દામનગર બાજુ. તમારે શું કરવાનું છે? આમાંથી ત્રણ પેન્સિલ કોઈ પણ ઉઠાવવાની છે. ત્રણ પેન્સિલ ઉઠાવી અને તમે ત્રણ પેન્સિલ બદલાવી શકશો. અને તમારે આ રીતે મોઢું આનું આ રીતે થવું જોઈએ. જો આમ આવી રીતે બનાવવાનું છે. અત્યારે જે આ રીતે છે એને તમારે આવી રીતે બનાવવાનું છે, આવી રીતે. સમજાઈ ગયું? રેડી? ચાલો, હવે કોણ આવશે? સિદ્ધાર્થભાઈ આવો. અને આમાંથી આ પેન્સિલ તમારે લેવાની. ત્રણ વખત ત્રણ પેન્સિલ લઈને તમે આમ મૂકી શકશો. આકાર કેવો બનાવવાનો છે? આ રીતે દામનગર બાજુ વિમાન જતું હોય એવો આકાર કરવાનો છે. કરો સ્ટાર્ટ. હાલો, આ લઈ લો, નડતું હોય તો બેટા. એક ઉઠાવી તમે, એક પેન્સિલ ઉઠાવી છે. હજી તમે બીજી ઉઠાવી શકશો. બીજી પણ તમે ઉઠાવી છે. હજી એક તમે એક વખત ઉઠાવી શકશો પેન્સિલ. માઇન્ડ લગાવો, માઇન્ડ. હતું એમ નામ થઈ ગયું પાછું. આ તો આમ નામ મોઢું થઈ ગયું. ચાલો, તમારો પ્રયત્ન પૂરો થઈ છે. હવે કોણ આવશે? તનુજાબેન, હાલો ગોઠવો. ત્રણ વખત પેન્સિલને તમે ઊંચી કરી શકશો અને મૂકી શકશો. હાલો, કરો શરૂ. મોઢું કઈ બાજુ કરવાનું છે? આ બાજુ. એક, તમે બે ઉઠાવી છે હો બેટા, બે.
સમય પૂરો થઈ ગયો તમારો, તમે નથી ગોઠવી શક્યા બેટા. જો હું હતું એમના પાછું તમને ગોઠવી દઉં છું. તમારે 3 પેન્સિલ ઉઠાવવાની છે અને તમારે આ આકાર જે છે એવો આકાર આમના મોઢો કરવાનો છે. આ વિમાન જે છે, વિમાન આમ જતું હોય એવું કરવાનું છે. આ બાજુ આ જે આવો ખૂણો છે એ આ બાજુ થવો જોઈએ. ચાલો હવે કોણ આવશે? સાહિલભાઈ. હાલો સાહિલભાઈ ના આવવા દો. સાહિલભાઈ નજીક આવી જાઓ. 3 પેન્સિલ ઉઠાવી શકશો તમે. કેટલી? 3. 1, 2, 2, 3. પૂરું થઈ ગયું. 3 ઉઠાવાઈ ગઈ. તમારો પ્રયત્ન પૂરો થઈ ગયો. 3 પેન્સિલ ઉઠાવવાની છે, ચોથી પેન્સિલ ઉઠાવવાની નથી. ચાલો હું હતું એમના પાછું બનાવી દઉં છું. ચાલો હવે કોણ આવશે? ઓમભાઈ, તમારો વારો પૂરો થઈ ગયો છે બેટા. નથી આવ્યા તમે? અચ્છા, તો તમે આવો. હાલો, 1, 2, 2 ઉઠાવી તમે. 2 ને આ 3. આ તમે 3 ઉઠાવી છે. મોઢું બન્યું છે? આમ નથી બન્યું હજી. હાલો હું બનાવી દઉં પાછું ફરીથી હતું એમ નામ. ચાલો હવે કોણ આવશે? આ રીતે આમ મોઢું થવું જોઈએ. હાલો આરાધ્યાબેન આવો. 3 વખત પેન્સિલ ઉઠાવવાની છે હો. 2, 3. 3 ઉઠાવી લીધી, પૂરું થઈ ગયું તમારું. 3 જ ઉઠાવવાની છે પેન્સિલ. હાલો હતું એમ નામ પાછું બનાવી દઉં છું અને તમારામાંથી જ પાછા બીજા કોઈ આવશે. 3 વખત ઉઠાવવાની પેન્સિલ. હાલો સિદ્ધાર્થ, તારો વારો આવી ગયો. હાલો ઓમભાઈ આવી જાઓ. ઓમભાઈ ઊભા થઈને આ બાજુ આવી જાઓ. તમ તારે આ બાજુ ઊભા રહી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. અહીંયા બસ વાંક આવ્યો તમ તારે વ્યવસ્થિત મસ્તીના બેસી જાઓ.
નથી બન્યું બેટા. ચાલો, હવે કોણ આવશે? હાલો, હું પેલા હતું એમને બનાવી દઉં હો બેટા. હાલો ભાઈ આવો. હાલો, બની ગયું. હાલો, 2, 3, 3 ઉઠાવી લીધી. પૂરું થઈ ગયું તમારું. ટ્રાય તમારી પૂરી થઈ ગઈ. ચાલો, હું હતું એમ નામ પાછું બનાવી દઉં છું. ચાલો, હવે કોણ આવશે? ખુશાલી બેન. વેરી ગુડ, આવો. હાલો ખુશાલી બેન, ઊભા થઈને ભાઈ આવો આ બાજુ. અહીં બેસો આ બાજુ થોડા. બસ. 1, 2, 2, 3. થઈ ગયું? બન્યું મોઢું આમ? નથી બન્યું ને? નથી બન્યું ભાઈ. હવે કોઈ આરાધના, તારો વારો આવી ગયો. આવો હાલો, ટ્રાય લઈ જ લેવાની છે તમારે પણ. આ બાજુ આવો, આ બાજુ. આમ મોઢું છે, તમારે આમનું મોઢું કરવાનું છે, આ બાજુનું, દામનગર બાજુ. 3 વખત પેન્સિલ તમે ઉઠાવી શકશો. બીજા બધા નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. થઈ ગયું? 3 ઉઠાવી દીધી. નથી બન્યું ને? હાલો, તો હવે હું બનાવી દઉં. હાલો, હું બનાવી દઉં. જોજો તમે, હું પેલા હતું એમ નામ બનાવું છું અને પછી આપણે મોઢું ફેરવવાનું છે આનું. જોજો, ધ્યાન આપજો, વ્યવસ્થિત શીખવું છે ને, ધ્યાન આપજો. આ મોઢું કઈ બાજુ છે? આમની બાજુ છે. હવે મોઢું કઈ બાજુ બનાવવાનું છે? આ બાજુ. મોઢું એનું આ બાજુ બનાવવાનું છે. એટલે તમે શાંતિથી જોજો, ધ્યાન આપજો. હું કેટલી પેન્સિલ ઉઠાવું છું? આ પહેલી પેન્સિલ, એક પેન્સિલ મેં ઉઠાવી. હવે હું ઉઠાવું છું બીજી પેન્સિલ. આ મેં બીજી પેન્સિલ ઉઠાવી. હવે હું ઉઠાવું છું ત્રીજી પેન્સિલ. આ ત્રીજી પેન્સિલ મેં ઉઠાવી. બોલો, રેડી? જો, આ બાજુનું મોઢું હતું, આ બાજુનું થઈ ગયું. સરસ, હાલો.